હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં. તો ખૂંખાર મેલડી માતાએ શું કીધું સાંભળો અને આ વિડીયો પૂરો જોજો તો કંઈક ખબર પડશે. જો અધવચ્ચે આ વિડીયો મૂક્યો તો કંઈક જાણવા નહીં મળે અને તમને ખોટો વિડીયો લાગશે, તો આમાં કોઈ એવું નથી અને પૂરો વિડીયો જોજો. તો માં ખૂંખાર મેલડીએ એવું કીધું છે કે માં ખૂંખાર મેલડી પર ભરોસો રાખો અને વિશ્વાસ રાખો, થોડીક તકલીફ વેઠી લેજો પણ વિશ્વાસ રાખજો એવું કીધું છે અને તમારું કામ પણ થઈ જશે. લોકો વિશ્વાસ રાખવો જોઈએ અને કારણ કે અમુક એવું કહે છે કે મેં આટલા રવિવાર ભર્યા છે અને દરેકનું કામ તો થઈ જ ગયું છે, 100% થઈ ગયું છે. મારું પણ ઘણા કામ થયેલા છે, હું ખુદ એવું કહું છું, મારા પણ થયેલા છે અને લોકોના પણ કેટલાય કામ થયેલા છે. તો વિશ્વાસ રાખો. માતાજી એવું કહે છે કે જો ભાઈ લોકોને એવું લાગતું હોય કે ગરીબના ઘેર નથી આવતી માતા, તો કોઈ અમીરના ઘરે પણ નથી જતા, માં મેળી એવું ખુદ કહે છે. તો માતા પર વિશ્વાસ રાખો, તમારું પણ કામ થઈ જશે. કેટલાનું કામ થયું તે કમેન્ટમાં બતાવજો. તો જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, માં ખૂંખાર મેલડી માતાનો ખૂબ જ દયા છે, તો લોકો ભાઈ ભક્તોનું કામ થઈ જાય છે અને ત્યાં દૂર દૂરથી લોકો તેમના સાનિધ્યમાં આવીને એક વાર જ્યાં સાનિધ્યમાં પહોંચી ગયા અને એવું કોઈ માણસ નહીં હોય કે તેનું કામ ના થયું હોય, કોક જ એવું કામ ના થયું હોય. એ પણ કેવું માતા એ પણ એવું કીધું છે કે એવા લોકોનું કામ નહીં થયું હોય કે સાનિધ્યમાં આવીને ઘરે જઈને બીજા કોઈ પાપને માંસ મટન ચાલુ હોય અને કોઈ અન્ય પાપ કરે એવાનું કામ નહીં થયું હોય. બાકી તો દરેક તો માતાજીએ પણ કીધું છે કે માતાના સાનિધ્યમાં ત્યાં કેવા લોકો આવે છે, તો જોયો સાનિધ્યમાં મેં પણ ગયેલો છું અને ત્યાં સાંભળેલું છે અને પ્રવચનમાં પણ સાંભળ્યું છે. અને તમે પ્રવચન સાંભળ્યું હોય તો માં મેળીની પર્સનલ આઈડી છે, ખૂંખાર મેલડી માતા પ્રવચન લખશો એટલે મળી જશે. તો ત્યાંમાં પ્રવચન સાંભળવાની પણ મજા આવે છે. તો પ્રવચનમાં એવું પણ કીધું છે કે માના સાનિધ્યમાં એવા દુઃખી લોકો આવે છે, જો લોકોનું સપનું અધૂરું હોય, લોકોના દસ્તાવેજ જમીનમાં ડખા હોય, કોઈને દુઃખ હોય, કોઈને બીમારી હોય, કોઈને વર્ષોથી દુઃખી હોય, કોઈનું કોઈ ખોવાઈ ગયું હોય, કોઈને કોઈ બથાઈ પડી હોય, કોઈ તેમનું હક છીનવી લીધો હોય, એવા લોકો આવે છે. માતાને પણ ખબર છે અને આ બધાનું સપનું પણ માતાએ લાખોથી વધુ લોકોના સપના પૂરા કર્યા છે. એવા હું ખુદ નહીં પણ આ ગુજરાતમાં વસ્તી ત્યાં આવી આવીને ખુદ બોલે છે કે આ મારું કામ થયું, આ દવાખાનામાં આ ફેલ હતું તો ડૉક્ટર સુધી પડ્યા, ખુદમાં મેલડી ડૉક્ટર બનીને આવી. એવા પ્રશ્ન ડૉક્ટર જે હાથમાં નતા લેતા તે સામે જાય ડૉક્ટર પણ હચમચી જાય છે. એવા વિડીયો ખુદમાં મેલડી માતાના સાનિધ્યમાં આવીને લોકો માઇકમાં કહે છે, તો તમે સાંભળીને તમે પણ ચોંકી જશો. તો આ સાનિધ્યના વિડીયોમાં જે પ્રવચન વિડીયો હોય તે સાંભળો એકવાર, તો તમારી પણ આંખો ખુલે અને તમે પણ ભક્તિ પ્રેમ જાગશે. અને વિરોધ કરવાવાળાને પણ જરૂર પ્રવચન સાંભળવું જોઈએ. સાંભળીને તમારે પણ વિરોધ કરતા બંધ ના થાય તો કહેજો. અને એકવાર માતાના સાનિધ્યમાં પહોંચો અને આખો દર્શન કરી અને પ્રવચનથી માંડીને આખું જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી જુઓ તો તમે વિરોધ કરવાનો બંધ કરી દેશો, એટલે મારી ગેરંટી. તો ત્યાં એવા લોકોનું જ કામ નથી થયું જે માંસ મટન અને દારૂ ચાલુ છે તેવાનું ત્યાં કામ નથી થતું અને માતાને તે નથી ગમતું અને માતા શુદ્ધ ના પાડે કે એવા લોકોને આવું પણ નહીં, તો એવા લોકોનું કામ નથી થતું. તો જોઈ વિચારીને ભાઈ તમે પણ આ ખાતા હોય પીતા હોય તો બંધ કરીને ત્યાં જાઓ અને જો ત્યાં સાનિધ્યમાં પહોંચીને એમાં મેળીને અરજી કરો, પ્રાર્થના કરો કે માં જે ભૂલ થઈ એ થઈ. ખુદ માતાજી એવું કહે છે કે માં જે ભૂલ થઈ એ થઈ, ત્યાં સાનિધ્યમાં આવીને બધું મૂકી દઉં છું, તો તમારે તરત જ ફેર પડી જવાનો છે અને તમારે જે કામ અટકી રહ્યું તે કામ થઈ જવાનું છે. તમે કોઈ બીમાર છો, તમારે કોઈ કામ અટકી રહ્યું છે, તમારું કામ નથી થતું, તો એવું મેલડી માતા તમારું કામ પણ મેલડી માતા કામ કરે છે. અને એવી તમારી શ્રદ્ધા રાખો તો માં મેલડી માતા તમને ગમે એટલા પાપ કર્યા હોય તે પાપનો મુક્તિ પણ અપાવશે માં મેલડી. ખુદ માં મેલડી માતા એવું કહે છે. પણ જો તમે ત્યાં જઈને દર્શન કરીને આવો, બીજા દિવસ માંસ મટન દારૂ અને કોઈ પણ પાપ કરો છો તો તમારે કોઈ ફરક નથી પડવાનો. માં ખૂખાર મેલડી એવું કીધું છે કે તમે સાનિધ્યમાં અહીંથી પહોંચવા આવશો, ઘરે જઈને પાપ કરશો તો તમારું કોઈ પણ સારું નથી થવાનું. એ જોઈ વિચારીને તમે આ બધું મૂકી દેજો અને ત્યાં જજો, તો તમારું પણ માં સુખ દુઃખનો ભાગીદાર બનીને તમને સુખ સમૃદ્ધિ આપે એવી માં ખૂખાર મેલડી બહુચરમાં સોલંકી પેઢીની ખૂખાર મેલડી બારેજા. તો જય બારેજાવાળી માં મેલડી અને માં બહુચરની દયા છે. અને જો તમે પણ આ ટિપ્સ કરશો, બધું વ્યસન પાપ છોડીને ત્યાં માતાના સાનિધ્યમાં પહોંચીને બધું કરશો તો 100% તમારું કામ પૂરું છે, જે તમારા અટકાયેલા કામ પૂરા. તો મિત્રો ત્યાં ખૂખાર મેળવીએ તો આવા લોકોના દુખિયાના દુઃખ હરનારી માં ખૂખાર મેલડી બહુચર માતા અને એવા ભાવિક ભક્તો દૂર દૂરથી ગોધરા, વડોદરા, સુરત, રાજકોટ ગણવા જઈએ તો મેં નહીં આવે એથી લોકો આવી રહ્યા છે બહુ. તો મિત્રો, આપણે પણ આટલા એરિયા આપણા અમદાવાદનું છે બારેજા, તાલુકો દસકો, જિલ્લો અમદાવાદ, તો આપણા નજીક છે અને અમદાવાદમાં મા બારેજાનું સાનિધ્ય ભરાય છે અને ત્યાં લોકો શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે રવિવારે. તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા, જય રામ મેલડી. તો મળીએ ફરી નવા બ્લોગ વિડીયો. મને અમારી ચેનલમાં આવા નવા નવા બ્લોગ આવતા રહે છે, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, મળીએ ફરી નવા વિડીયોમાં.